નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે 7 તારીખ, ત્રીજો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો. આજનો વાર છે મિત્રો શુક્રવારનો રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, આવક તો બિલકુલ બંધ છે મિત્રો, અને હરાજીનું કામકાજ પણ છાપરા નંબર, કપાસ છાપરા નંબર 3માંથી આજે શરૂ થઈ ગયું છે મિત્રો. ત્યારબાદ 8 નંબરમાં જવાનું છે હરાજીનું કામકાજ, ત્યારબાદ નવી જમીનમાં પણ હરાજીનું કામકાજ જવાનું છે મિત્રો. તો ચાલો, હરાજીમાં ચાલુ થઈ જાય તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા છે આજના બજાર ભાવ. હા મિત્રો, ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. 1776 રૂપિયાનો ભાવ છે, 1776 રૂપિયાનો ભાવ છે, 1776 રૂપિયાનો ભાવ છે. એના ખેડૂત મિત્ર, કયું ગામ અને કેટલા વીઘાના દાણા હતા? કેવો ઉતારો બેઠો? 14 મણ જેવો ઉતારો બેઠો. અને બેઠા પછી કેટલા દી હુકવા હતા? 1776 રૂપિયાનો ભાવ છે, 1776 રૂપિયાનો ભાવ થયેલા છે મિત્રો. ધાણા છે અને એમાં ખાખી દાણા જોવા મળી રહ્યા છે. એકદમ સૂકો માલ છે. 1776 રૂપિયામાં વેચાણો છે આ ક્વોલિટી. 1676 રૂપિયાનો ભાવ છે, 1676 રૂપિયાનો ભાવ છે. જે તમે જોયો છો, ધાણી છે મિત્રો, કલરમાં મીડિયમ છે, થોડી ખાખી દાણો આની અંદરમાં જોવા મળી રહ્યો છે. 1676 રૂપિયામાં વેચાણી છે આ ક્વોલિટી. 2151 રૂપિયાનો ભાવ છે. જે ધાણી છે, કલરમાં ક્વોલિટી છે, 2151 રૂપિયામાં વેચાણી છે. ધાણી છે, ક્વોલિટી સારી છે, 2151 રૂપિયાનો ભાવ. 1751 રૂપિયાનો ભાવ છે. આ માલના 1751 રૂપિયાના ભાવ છે. તમે જોશો આ ક્વોલિટી 1751 રૂપિયામાં વેચાણી છે, 1751. 2026 રૂપિયાનો ભાવ છે. જે તમે જોવો છો આ માલ 2026 રૂપિયાનો ભાવ છે. ક્વોલિટી સારી છે મિત્રો, 2026 રૂપિયામાં વેચાણ છે. 1876 રૂપિયાનો ભાવ છે, 1876 રૂપિયાનો ભાવ છે. જે તમે જોશો આ માલ 1876 રૂપિયામાં વેચાણો છે. ધાણા છે, ક્વોલિટી સારી, ક્વોલિટી સુપર ક્વોલિટી છે, એકદમ કલરવાળો માલ છે. આને શું ભાવ છે આનો?
1651 રૂપિયાના ભાવ છે. 1651 રૂપિયાનો ભાવ છે. તમે જો ધાણાની ક્વોલિટી છે, આમાં અમુક દાણો કોક કાળો જોવા મળી રહ્યો છે. 1651 રૂપિયાના ભાવ થયેલા છે આ માલના. સારી ક્વોલિટી.
1501 જગન્નાથ 4 નંબર.
1501 રૂપિયાનો ભાવ છે. 1501 રૂપિયાનો ભાવ છે. તમે જોશો આ ક્વોલિટી 1501 રૂપિયામાં વેચાણ છે. 1501 રૂપિયામાં વેચાણ છે. ક્વોલિટી સારી છે. ધાણા છે, ખાખી દાણા જોવા મળી રહ્યા છે આની અંદરમાં. 1626 રૂપિયાનો ભાવ છે. ધાણા છે મિત્રો, 1626 રૂપિયાનો ભાવ છે. તમે જોવો આ ક્વોલિટી 1626 રૂપિયામાં વેચાણી છે. ધાણા છે 1626. 1751 રૂપિયાનો ભાવ છે. આ માલના 1751 રૂપિયાના ભાવ છે. તમે જોશો આ ક્વોલિટી 1751 રૂપિયામાં વેચાણી છે. 1751. 2026 રૂપિયાનો ભાવ છે. તમે જોવો આ માલ 2026 રૂપિયાનો ભાવ છે. ક્વોલિટી સારી છે મિત્રો, 2026 રૂપિયામાં વેચાય છે. 1876 રૂપિયાનો ભાવ છે. 1876 રૂપિયાનો ભાવ છે. તમે જોશો આ માલ 1876 રૂપિયામાં વેચાણો છે. ધાણા છે, ક્વોલિટી સારી, ક્વોલિટી સુપર ક્વોલિટી છે. એકદમ કલરવાળો માલ છે. આને શું ભાવ છે આનો? 1651 રૂપિયાના ભાવ છે. 1651 રૂપિયાનો ભાવ છે. તમે જો ધાણાની ક્વોલિટી છે, આમાં અમુક દાણો કોક કાળો જોવા મળી રહ્યો છે. 1651 રૂપિયાના ભાવ થયેલા છે આ માલના. સારી ક્વોલિટી.
1501 જગન્નાથ 4 નંબર.
1501 રૂપિયાનો ભાવ છે. 1501 રૂપિયાનો ભાવ છે. તમે જોશો આ ક્વોલિટી 1501 રૂપિયામાં વેચાણો છે.